રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના જો આઠ વાગ્યા છે, આપણે આવી ગયા છે ભાગવારી વાડીમાં દવા છાંટવા. કાલના વીડિયો તમે જોઈ ગયા, મહી બહુ છે, તો કાલ પવન બહુ હતો ને એટલે આરા કરી ગયો. આજ મેં કીધું સવારમાં હીરાવી બીરાવીને જાઉં છું, સાટી આવું, પવન નીચે તો છટાઈ જાય. જો હે લગભગ સાત કે આઠ પંપ જો હે, બાકી તો હવે સાટું ખબર પડે. દવામાં આપણે સેફીના છે અને સ્પ્રાઇટ છે, સ્ટીકર છે અને એકાદું ઓલું કંઈક એકવાર સ્પીડ કરીને હતું ને વૈધનું એ છે, ભેગું નાખી દઉં થોડુંક પડ્યું હતી. તો હાલો ફટાફટ, ખોટું મોડું કર્યા વગર છાંટવા માંડ્યું, નકર આગળ પવન નીકળીએ ને તો પછી બહુ મજા નહીં આવે છાંટવાની. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજે બે માણસો આવ્યા છે આપણે વાડી નેદવા, એ જો વેલેરું નેદાઈ જાય તો પછી આમાં ઘૂમરો મારવાનો છે બીજી વાર. આમાં એવું કંઈ કે આ ખાસ છે નહીં ખડ, આગળ ત્યાં જીરામાં માર લે છે એ થાય એવું બધું હોય. તો તમે જોડાઈ રહેજો, હું જરાક ખરાડો કરી લઉં, પંપ ભરીને કાં સાટ લઉં, પછી આગળ વધી. મિત્રો દસ વાગ્યા હોય ને આપણે બધી દવા છાંટી નાખી અને પવન જો તમને અવાજ તો આવતો હે, ઉહવાટી બોલે હાવ, વાંધો ના, પવન નીકળે તો છટાઈ ગઈ. સાતક પંપ થયા, હવા બે વીઘા જેવું હોય, અઢી વીઘા તો નહીં હોય, નકર તો પંપ વધારે થવા જોઈએ. એમ તો નામી ઘાટી સાઈટી તો એ હાથ પંપ જ થયા. અને કાલે તમને દેખાડ્યું jiru, અટાણે જરાક દેખાડી દઉં. નાના મોટું બહુ છે, કારણ કે પાણીમાં જરાક હે ને ગોટાળે સડી ગયું હતું ને પાવામાં પ્રથમ, એટલે જરાક વાહામોર પીધું ને એમાં ઉગવામાં વાહામોર છે. અને મહી પણ હબાવની આવી ગઈ, બતાવું તમને જરાક. જો આવી કંઈક છે મહી, હવે વાંધો નહીં આવે. સેફીનાની બધી મારી દીધી પ્રાઇડ ને હબાવની, બે ત્રણ દીમાં સફાયો થઈ જવાનો હે.
દેખાતી તો મોગરા હે ને, કૂણું jiru બહુ હે ને એટલે વધારે આવી. આમ હાવ કૂણું માખણ જેવું હે. અને હજી એક પાણી કાઢવાનું છે આપણે આમાં, પણ બે ત્રણ દી પછી કાઢવું હજી એક પાણી. ચાર કાઢ્યા, પાંચમું કાઢવાનું છે. આ jiru પહેલી વાર વાવ્યું હતું ને ત્યાં એક પાણી કાઢ્યું હતું. દિવસ તો કેટલા હોય મને બહુ યાદ નથી, પણ એનો ફોટો મારા પાસે છે, એ તમને ડિસ્પ્લેમાં લગાવી દઉં, તમે જોજો કેટલા કેટલાક દિવસનું jiru હોય એ જરાક અટકર આવે તો કોમેન્ટમાં જણાવજો. નામે ફૂલડે બુલડે મોગરે આવી ગયું હતું ને ત્યાં પાણી કાઢ્યું હતું ને jiru હતું લગભગ ફૂટકની હાઈટનું હતું. એને ફોટો મારા પાસે છે, બીજી તો કંઈ યાદ છે નહીં, કારણ કે એના વરસ થઈ ગયા, આ ચોથું વરસ જાય. એટલે ત્યાં પાણી કાઢ્યું હતું ને એ વરસ jiru થયું તો કંઈક બારક મણની આસપાસ થયું હતું. પાછું એવું કોઈ દી jiru થયું નથી. અને જો આ ક્યાંક ક્યાંક લીલો સુકારો જોવા મળે છે, પણ એ ઓલા પારો પારો હોય. અને આપણે ઓલી સુકારાની દવા લીધેલ હોય ને, જો વાડીમાં નહીં પાવાની થાય ને તો આમાં પાણી ભેગી પાઈ નાખવી, જો વાડી પાવાની થાય તો આમાં કંઈ જરૂર નથી. એવું બધું સુકારો કંઈ આવતો નથી. આ મેં કીધું ત્યાં ના પાવી હોય તો પછી અહીં પાઈ દઈ, થોડો ઘણો ફાયદો થાય હોય તો થઈ જાય. હાલો તો હવે આપણે જઈએ સીધા ઘેર, ચા પાણી પીને મંડી નેદવાની. કામ બહુ જાજુ છે. જો આ બાજુ નેદવાનું ચાલે છે. હવે તો જો કે એક પાર્યું રહ્યું, એક પાર્યું આ તો નેદવા આવ્યું. બપોર થાય આ તો નેદી જાય, પછી આગતરા જીરામાં કોક કોક છોટું રહી ગયું ને ગયા તા આમ જોવા પાયું તો જીરું
ના, મેરો નથી આવ્યો.
નહીં.
ના ના ના,
બપોર પછી જાઉં, અટાણે ખબર ના પડે હાવ.
કેટલો ગણ થયો ને
હા, આમાં બોલ બેહવા તો માંડ્યું ના હાવ.
એ અહીંયા આપણે કાઢી વાળા છે.
અહીં ક્યાં કાઢી
ધાણા આમાં જ છે ને આમાં
ધાણા હતા વાહ વેસલે નાખે કઈ નતું અહીંયા.
અહીંયા શું હતું?
અમારે મિત્રો જો હુકારો બે આવવા માંડ્યો, નથી પાયું ને તો એ ઊંધાના ચાર વાગ્યા ને આપણે પાહતરું jiru બપોરે નથી ગયું. બપોર પછી આગતરા જીરામાં ત્રીજી ફેર કોક કોક છોટા હે ને ઉમરો માર લઈને jiru કઈ જોઈ લો આવું હે, પતી ગયું હવે જીરાનું. એટલે jiru તો નહીં થયું, પણ આ ખડ બિયાણ થઈ જાય એટલે કાઢી નાખીને. આ jiru છે આપણે આજે સત્તાવન અઠાવન દિવસનું થયું છે અને ચાર પાણી કાઢ્યા ને ચોથું પાણી કાઢ્યું એમાં બેસી ગયું. આ બે પારી એમ કાઢ્યા હતા, હું નતા કાઢ્યા એમાં હું સુકાઈ ગયું, હુકારો આવી ગયો. એટલે કોક કોક છોટના હે ઘુમરો માર લે ખડનો, જીરું તો જીવું થાય એવું. હવે આમાં લાગતું નથી થાય એવું ના, આમાં કઈ ના વૈરું ના વાર એ તો પાછા કંઈક ઉનાળામાં મગબગ કરી પાણી રહે તો.
પાણી હવે તો કરીએ થોડા ઘણા વીઘા બે વીઘાના ખર્ચો ઉપડી જાય ને. હવે આપણે પાહતરા જીરામાં પાર્યું વહેલું પાયું હતું ને જરાક નિરીક્ષણ કરવા જવું છે મારે. તો અમે વિડીયોમાં જોડાઈ રહેજો. અમે જઈએ આગળ. એમાં ત્રણ પારિયા પાયા, હજી છ પારિયા પાવાના બાકી છે. શું છે પાઈ એમાં પોઝિશન સારી હોય તો પાઈ જાય, નકર આના જેવું થઈ જાય તો આરા કરી જવાય ને. માથા ના જ પાડે કે પાજો નહીં, નકર બધું બગડી જાય. નથી પાતા એમાં ક્યાં હારા વટશે. જોઈએ વાઘણી મિત્રો, જો આ બે પારી હાવ બેસી ગયા, પીરા બમ થઈ ગયું. અને પાહતરા જીરામાં ચોથું પાંચમું પાણી કાઢ્યું ને ત્રણ પારિયામાંથી આમ બાપુ નિરીક્ષણ કરે છે શું કરવું એ. અને તમને પણ બતાવી દઉં, આજે આ પારિયાના લગભગ પાંચમો દિવસ છે પાયું એને. અને ભેગી આપણે હુકારાની દવા પાઈ હતી. એટલે શું છે પોઝિશન જરાક જોઈ બાપુનું મંતવ્ય લઈ બાપુ તો આમ મારી મૂકી આવવા દો ને પાછા. આવું કંઈક છે. હજી ચાર પાંચ દી ખબર પડે સાચી. અટાણે તો લીલું હોય, બેસતું નથી હજી બહુ. તો આવું કંઈક છે. પાયા પછી પાંચ દી થયા, આ પારિયાને ચાર દી થયા. બાપુને પૂછી શું કરવું હવે, શું છે પોઝિશન? જરાક ઝાખું પડ્યું ને કીએ તો હવે પાવું કે નથી પાવું? બે ત્રણ દી વાઈટ
મને નથી.
સરખું આનું રિઝલ્ટ મળે ને તો એ પછી નિર્ણય લેવાય હાવ.
હા, ઓલા તાજામાં વધારે નમાલા દેખાય.
હે,
હા, તાજું વાહે પાણી પાયું.
એમાં વધારે હુકારો છે. એ તારો પવન બહુ ને લાગે, બાકી આમ તો હજી ઘાટું જ છે, પણ આમ બેસી નથી જતું ને એ જોવાનું છે. તો મિત્રો હજી કંઈ ખાસ એવો કંઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, કારણ કે હજી કંઈ ખબર નથી પડતી આમાં શું કરવું નહીં.
હા હા, પાણી નથી પણ વધારે.
એ તો ફેર તો પડે ને, પાણી ના જડે આ કોરે નહીં. આ જો ને લીલા થઈ ગયા, પોપટી કલરના થઈ ગયા.
અંદાજ કોમતા થઈ ગયા ધીરે.
અને અહીંયા અહીંયા જરાક ક્યારે આમ ગઈ હતું તો અહીંયા જરાક લીલું વધારે છે, ઘાટો લીલો. એટલે હજી છે ને જામરાવલની દવામાં વાર લાગીએ રિઝલ્ટ આવવા બે ત્રણ દી. આજ તો ખાલી હાલો જોઈ આવી શું છે પોઝિશન. હજી કંઈ એવું કંઈ ખાસ લાગતું નથી ને.
હોય તો કદાચ કરવું.
એવું લાગે.
એમ ફાયદો કરે તો વસૂલ થઈ જાય ધક્કો ચોવીસ કિલોમીટરનો.
નખો નહીં ગયો પૈસા
પૈસા તો અમારે ક્યાં સમજાણો બધું, પૈસા તો આવે ને જાય, એમાં કઈ પૈસાનું ઓલું ના હોય, આ મહેનત બધી જાય ને માથે.
આવી જાય.
બાપુ એમ કે પાંચ દીમાં ફાઇનલ રિઝલ્ટ આવી જાય, હું કરવું નહીં હવે પાંચ દિવસ જાય રહેવું ને તો ઓલું પાવાનું.
હા, સ્ટેજમાં આવે કે નબળું પડે.
હમ ત્રણ દી મટકર આવી જાય, હું કરવું નહીં પાંચ દી નહીં પણ
કાંઈ કેટલા
શુક્રવારે પાયું, સોમવારે, શુક્ર શનિ રવિ ને સોમ, આજ ચોથો દિવસ છે.
ત્રણ ચાર દીમાં રિઝલ્ટ આવી જાય.
એ ત્રણ ચાર દીમાં જોવાય રહે. હા, એક પારિયાને ખબર પડી રહે. અને ત્રીજા પારિયામાં આપણે એક ક્યારે આમ દવા નથી પાઈ, એમાં વાર લાગી હજી, એને આજ બીજો દિવસ થયો, એટલે એમાં વાર લાગી રિઝલ્ટ આવવામાં. હાલો તો આ નદી બીજું હું આગળ તમે jiru તો છ વાગ્યા છે ને આપણે અહીં વાડીમાં jiru નેદવાનું કામ થઈ ગયું પૂરું. પાછા તો jiru બપોરે નદાઈ ગયું ને આગળ jiru બપોર પછી નદાઈ ગયું. કોક કોક છોટા હતા, કાંઈ કાંઈ ગુમરો લાગી ગયો હે. અને આ બાજુ જો આપણા લાંબા ગામના પ્રગતિશીલ ખેડૂત આવે છે હામદભાઈ ચેતરિયા, પ્રગતિશીલ ખેડૂત એ હાવ તરે થયો. જરાક એને બરકો મેં જરાક જોતા આવે પાવું કે ના પાવું, એટલે એનું મંતવ્ય આપણે લઈ શું કહેવાનું થાય. હે આ હમણાં જ પાયું હોય એટલે જ તને બરકો. હામદભાઈ કી હાસું
હવે પાણી કાઢી જાહે જો.
આમાં કાઢ્યું, હા આમાં કાઢ્યું ને તમદી થયા એમ કહું. હવે આમ જોતા હું તને જોયામાં આવે જાંબુડી થોડોક ફેર પડ્યો, આપણે ઓલી દવા છાંટી હતી ને આગતરા જીરામાં તો મોડું થઈ ગયું તને કહેવાનું, પાછા જીરામાં વેલેરમ દેખાડ એમ.
જાંબુડો બેસી ગયો લાગે. તો ના ના કાઢી જ જાય. તો
આ ત્રણ પારિયા પાયા ને ઉની કોઈ બાકી છે જરાક કઈ ના થાય એ બહાર જ ને એ જ છે, કઈ નહીં થાય ને તો મરાઈ ગયા હું પાછા વાના આવે નહીં પાછા તેમ કે એવું થોડું હોય.
જો મારે આજે હુકારો આવી ગયો. ત્યારે જોવો તાર
જોઈ આવી તમે કાલે
આજ બધો આવ્યો.
હાલ ને એક બે દિન લઈ લે હું પાછો તારો વારો બીજું હું
ઓલો શું કરે?
એ ને દે છે દિનેશભાઈ. અમારે પાંચ ભાઈઓમાં હલામો ઘેરો એનો હે દિનેશભાઈનો જીરાનો, બાકી બધા હેરખા જ છે.
પરવા આવું આવું
એ છે ખડ બિયાણ, ખડ બિયાણ હે.
ત્રણ બેને જીરો હે, જીરો કહેવાય એટલે કે અમે એ રહી છે હતા દવા સાટી સાટી
હા જીરો ઈ તો લીલી છે કોકો ભલી એ કાંદો ધારવી લે.
વિસાડી
તો શું કરું પાઉં કે
ભાઈ છે તારું
હજી બે દી જારવી આનો રિઝલ્ટ આવી જાય ને હિરકું.
ભાઈ ગયા ના, વાંધો નહીં.
મિત્રો અમે બધા છે ને બધાને ઓરી જીરાને ખરખરા કરતા હતા, એમાં રાચીબાને નવું જોવા મળ્યું. અટાણે જીરું ઉગ્યું, જોઈ લ્યો તમે. એમ આ ત્રણ તારીખે વાવેલો હતો અગિયારમા મહિનાની,
હા, મેં આ આ એવડો છોડવો થઈ ગયો
અને આ જોઈ લ્યો બે મહિના ને પાંચ દી થયા એટલે પાસઠ દિવસનું જીરું છે ને આ કાંઈ પાસી આયરું થયું કાયદેસર.
અને ઓલો હવે હોઈ ગયો.
જો આ રહ્યું.
એને એમ થઈ ગયું છે કે હવે નીકળી જાઓ.
હે આ જોઈ લ્યો તમે આ કિયારામાં.
જોતો
આવું કોઈને થયું હોય તો કોમેન્ટમાં જણાવજો. જોતા હોય ગયું.
જોતા એક ને
હવે આને આને કયો રસ્તો લેવાનો?
પાણી કાઢાય કે ના કાઢાય?
ઓહો, નવા નવા જાણવા મળે.
એ ઘટના આમાં નથી, ઈ કીમાં હે કે?
લે આમાં ઉગી ગયું, આમાં જો ઉગી ગયું, આમાં નથી ઉગ્યું.
આ જે પારવું હતું ને એમાં જ ઉઈ ગયો પાછું. આ પહેલેથી જ નતું ગયેલું.
હા રહી ગયું.
ના ના, એ હા જો આ જો જો આ ગરકામાં જો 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 આ
અને એને થઈને વાતાવરણ અનુકૂળ નતું વાતાવરણ.
હા, તો એમ રહી ગયો.
ગરકા, જો આ રહ્યું, આ ગરકે જો આ રહ્યું.
હા જ્યાં જ્યાં પારવું જીરું હોય ને ત્યાં પાછું ઉગ્યું.
તો મારે મૂકીએ ને જતા હવે
ઈ હારું બે બે સીઝન લેવા હે.
બે બે સીઝન તો લેવા હે, પણ હું શું કરું, પાણી કાઢવું કે
આમાં જો
એમને આ ઉપાડીને પછી પાણી કાઢ લેવાય, પાકી જાય ત્યાં.
એમ?
એ જીરું કેમ ઘાટી જતા તમે હજી
અહીંયા ઉઈ ગયું,
કાયદેસર આયરું જ છે. વાવણ રહી ગયું કિમક
ઊંડો વયું ગયું.
ઊંડું હોય ગયું આમ જાણે તો બીજું કેમ ના ગયું ઊંડું ઈ વયું ગયું.
તો બધે જ નથી તો આ જો ધોરિયો પડ્યો ને
હા, ઉઈ ગયું એ નતું ઊંડું નહીં.
આમ જોઈ લ્યો મિત્રો, ઉઈગું એટલે આમ ખરેખર ઉઈગું એમ.
બહુ ગયું ના
હમ
આવું કંઈક છે.
સારું બહુ છે જો આવો
હાલો હવે આ વિડીયો થઈ જાય લાંબો. હજી આ હામદભાઈનું જીરું જોવા જાવું, કિશનભાઈનું જીરું જોવા જાવું.
એનું તો રાખ્યું ને વિકેટ ત્રણ.
હા એ મેં રાખ્યો વીઘે ત્રણ મણમાં પણ દેતો નથી, વાત તું કરે રગો.
હાલો જો તો ખરા.
આ કિશનભાઈનું ભાઈ બધા ભેરા જ છે, એમાં વાંધા જેવું નથી.
એક એને આમ એમ કે મોં કાઢી ગયો ને
હા હા
એને જ કહેવાય ને તો
હા હા સામતભાઈનું જીરું જોઈ લ્યો, કઈ ના ઘટો ભાઈ.
ઘટે તો હુકારો ઘટે છે.
મારો ઘટે તો મારા પાસે લઈ જજે. સેમ તો પારવા પારવા ગાબા પડી ગયા,
સોડા પડ્યા હે.
સોડા પડી ગયા પારવા પારવા.
તો તારે વાંધો નહીં આવે, નીભવામાં વાંધો નહીં આવે. આ જોઈ લે પારી ભેર રોટલામાં વાંધો નથી.
રોટલા
તો મારે ઉગવું છે ને દિનેશ, પારું છે તો.
તારે તો ઊમ નહીં ઉગે. આર્યો તારે છે આમાં જો
છે છે આ ભાઈ દેવીભાઈ ચાર નંબર બિયાણા તો આ એક ઝાટકે જ ઉગે.
ના ના, આ રહ્યું જો, ઉગ્યું જો.
એ તો તે સાઈટું તું પાસ ફેરે.
હા,
જાહેર દેખાડી દે ને.
તારે તો હું પહેલેથી જ ઉગી ગયું તું નામ જો ને પર ભરી ગયું.
આ પારી ભેર કેમ આવી હાર છે એક
ત્યાં મેં ઓલું ખાતર નાખ્યું, રાસાયણિક ખાતર.
પારી ભેર
એ જ એટલે એ કંઈક જાણવા આમાં એક સાઈડ જ હલામી યાર, આની કોર નંબરે આમાં બે કોરા હલામી આયરું. એનું શું કારણ?
પા હે ને, પારીનો ઓલો હોય ને, પા હોય ને,
પા પા ખડ તો તારે કોક કોક છોટા છે હો.
આ ઓલા બધા ભાજી કરવા લઈ જાય ને રાખ.
હા, આવું કંઈક છે jiru.
નબળું પારી હોય, આ બહુ કરી નાખ્યું તમે. આવી આવી જોતો તમે, આ કયો રોગ હશે જો? આને કોઠ નીકળો, ઈ
આને કમરો થઈ ગયો, કમરો જો
પીરું થઈ ગયો. હવે બસે નહીં, બસે
હવે ના બસે કમરો કઈ ના થાય, કમરો થઈ ગયો.
બાટલા સડે હોય તો
જો આ કટક કે આમ કરે એટલે કટકતું જાય નહીં.
એ રેવા દેજે, આપણે કટકાવ નથી.
આ જોયું.
મિત્રો સાડા છ વાગી ગયા ને પવન બવન જરાક ધીરો પડ્યો હે. અને આપણે આ બે પારિયામાં હે ને મહી કોક કોક દેખાતી હતી, કારણ કે jiru હે ને કૂણું હે ને ગ્રોથ વાળું હે, એટલે એમાં મહી પાછી આવી. એટલે આપણે બે પંપની સેફીના દવા પીડી મહીની, તો પવન નથી મારી દઈ. હવારની તો વળી ઝાકર આવે તો હું ના મેળાવે સવારમાં વહેલો. એટલે ફટાફટ હે ને આપણે આ પારિયામાં વધારે છે અને આમાંય કોક કોક છે તો એ દવા સાટ લઈ. અને આજનો વ્લોગ અહીં પૂરો કરી નાખી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલે ફરી નવા વ્લોગમાં. કાલ નવ્વાણું ટકા ભાગવાળી વાડીમાં નેદવા જવાનું થાય, બાકી તો જોડાઈ રહેજો, કાલે ખબર પડી જાય શું કરવાનું થાય, બરોબર.